ઢોલ નગારા હાથે ફોર્મ ભરવાનું છે, ઢીલું પૂછું નથી ભરવાનું. આ તમારું મામેરું ભરવા માટેનો આ પહેલું જ છે, એટલે કડા ધડાનું છે.
આ શું, ગેનીબેન ઠાકોર ડિપોઝિટ ભરવા માટેના પૈસા જે છે તે લોકો પાસે માંગી રહ્યા છે. તેમની QR કોડવાળી પોસ્ટ જે છે તે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. ત્યારે શું છે સમગ્ર મામલો તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Banaskantha લોકસભાની બેઠક પર ચૂંટણીના પ્રચાર દરમિયાન હવે બંને પક્ષોના ઉમેદવાર જે છે તે પોતપોતાનું જોર લગાવી રહ્યા છે. ત્યારે ગેનીબેન ઠાકોરે ચૂંટણીમાં પ્રચાર માટે હવે નવતર પ્રયોગ જે છે તે હાથ ધર્યો છે. ગેનીબેન ઠાકોર ક્યારેક દેશી ભાષામાં જનતા પાસે મત માંગે છે તો ક્યારેક મામેરું ભરવાનું કહીને જનતાને રીઝવવાનો પ્રયાસ કરતા જોવા મળે છે. આમ જ ગેનીબેન ઠાકોરે હોળીના પાવન પર્વ પર ચૂંટણીમાં ડિપોઝિટ ભરવા લોકોને ફાળો આપવા માટે અપીલ કરી છે. ગેનીબેન ઠાકોરે અઢારે આલમના ભાઈઓ, બહેનો અને વડીલોને ડિપોઝિટ ભરીને સહકાર આપવા માટે વિનંતી કરી છે. ગેનીબેન ઠાકોરે ચૂંટણી પ્રચાર માટે એકાઉન્ટમાં પૈસા નાખવા માટે QR કોડવાળી પોસ્ટ મૂકીને બનાસકાંઠાની જનતાને 11 રૂપિયા ઓછામાં ઓછા આપવા માટે પણ અપીલ કરી છે. જેવી પણ વ્યક્તિની યથાશક્તિ તે મુજબ વધારે ફાળો પણ આપી શકે છે. ગેનીબેને લોકોએ આપેલા ફાળાના પૈસાથી ડિપોઝિટ ભરવાના છે. અગાઉ પણ ગેનીબેન ઠાકોરને ડિપોઝિટ ભરવા માટે તેમના પિયરમાંથી જે છે તે રૂપિયા આપવામાં આવ્યા હતા. મહત્વનું છે કે ભાજપના રેખાબેન ચૌધરી સામે કોંગ્રેસે અહીં ફાયર બ્રાન્ડ નેતા અને 3 ટર્મથી સતત ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને મેદાને ઉતાર્યા છે. ગેનીબેન ઠાકોર હાલમાં જીતના દાવા કરી રહ્યા છે, પણ હારે તો પણ ભાજપનો ટાર્ગેટ અહીં પૂરો થવો તે ખૂબ જ અઘરો છે. કેમ કે બનાસકાંઠાની બેઠક પર ઠાકોર સમાજ જે છે તે એક દીકરીને જીતાડવા માટે એક થઈ ગયો છે, તો ભાજપ માટે આ જે વિષય છે તે ખૂબ જ ચિંતાનો વિષય બન્યો છે. પોતાના નિવેદનો અને અનોખા પ્રચારને લઈને ગેનીબેન ઠાકોર અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. મોટે ભાગે છેલ્લી 2 ટર્મથી મોદી લહેર ચાલે છે અને મોદી લહેરમાં ભાજપના ઉમેદવારની જ જીત થાય છે. રેખાબેનને પણ લાગી રહ્યું છે કે મોદીના ચહેરાના લીધે તેમને જીત મળશે, પણ તેઓ પોતે લોક સંપર્ક કાર્યક્રમો સતત કરી રહ્યા છે. પરંતુ આ વખતે ગેનીબેન સામેની ટક્કરમાં રેખાબેનનું જીતવું ખૂબ જ મુશ્કેલ બનશે. ભાજપના દિગ્ગજ નેતા અને બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીને 2017ની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરે હરાવી અપસેટ સર્જ્યો હતો. તો હવે જોવાનું રહ્યું કે આ પોસ્ટ વાયરલ થઈ રહી છે ત્યારે અઢારે આલમના લોકોનો ગેનીબેનને કેટલો સપોર્ટ મળે છે. તો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.